Amreli માં પરેશ ધાનાણીના નિવાસસ્થાને કોંગ્રેસના આગેવાનોની બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. જો રાજકોટના ઉમેદવાર બદલવામાં નહીં આવે તો પરેશ ધાનાણી પુરુષોત્તમ રૂપાલાની સામે અચૂકપણે લડશે તેવી વાત રજૂ કરવામાં આવી. Amreli માં પરેશ ધાનાણીના નિવાસસ્થાને કોંગ્રેસના આગેવાનોની બેઠક મળેલી હતી. રાજકોટ બેઠક પરથી પરેશ ધાનાણી ચૂંટણી લડશે તેવું સૂચક નિવેદન પણ આપવામાં આવ્યું. Amreli માં પરેશ ધાનાણીના નિવાસસ્થાને લલિત કગથરા સહિતના આગેવાનોની બેઠક મળેલી હતી. પરેશ ધાનાણીએ ચૂંટણી લડવાના એંધાણ આપતું સૂચક નિવેદન પણ કરેલું હતું અને જણાવેલું હતું કે અહંકારી ભાજપના ભીષ્મ પિતામહ અને ગુરુ દ્રોણ મૌન બેઠા છે. ભાજપના ગુરુ દ્રોણ અને ભીષ્મ પિતામહને ચેતવણી આપતા ધાનાણીએ કહ્યું હતું કે મૌન તોડો, નહીતર નવીન મહાભારતના મંડાણ થશે. રૂપાલાની નામ લીધા વગર સ્વૈચ્છિક રીતે રાજકોટનું રણમેદાન છોડે. લલિત કગથરાએ નિવેદન આપતા જણાવેલું છે કે પરેશ ધાનાણીએ રૂપાલા સામે લડવાનું છે. જો રૂપાલાની ટિકિટ કેન્સલ થાય તો પરેશ ધાનાણીએ નથી લડવાનું.
જે રાજકોટ સંસદીય મત વિસ્તારમાં આવતા તમામ વિસ્તારના એટલે જસદણ, વિછિયા, વાંકાનેર, પડધરી, ટંકારા, લોધિકા, કોટડા સાંગાણી અને રાજકોટ શહેરના તમામ કોંગ્રેસના આગેવાનો એક મતે એક વાત કરવા માટે પરેશભાઈ પાસે આવ્યા છે કે પરેશભાઈ, અત્યારે સૌરાષ્ટ્ર એ રાજકોટ છે એ સૌરાષ્ટ્રનું એપિસેન્ટર છે. રાજકોટની સંસદીય મત વિસ્તાર માંથી જે ચૂંટણીનો પડઘમ પડે છે એ સમગ્ર સૌરાષ્ટ્રના બધી સીટને અસર કરે છે. અને કુદરતી કયો કે ભારતીય જનતા પાર્ટીના અભિમાનથી કયો, જે વાતાવરણ સર્જાયેલું છે એ વાતાવરણનો અત્યારે તમામ લોકોનો માંગ એક છે કે માત્ર પરેશભાઈ ધાનાણીને તમે રાજકોટ સંસદીય મત વિસ્તારમાંથી ઉતારો તો આ ચૂંટણીમાં રાજકોટમાં કુંવરજીભાઈ બાવળિયાવાળી કરવી છે એમ બધા કહે. એટલે અમે તમામ કાર્યકરો અહીંયા આવ્યા છીએ અને પરેશભાઈને કહેવા માટે કે પરેશભાઈ, જો ભાજપ એનું અભિમાનથી ઉમેદવાર ન બદલાવે તો તમે રાજકોટીય સંસદીય મત વિસ્તારમાંથી ઉમેદવારી કરો. અને અમને આશા અને વિશ્વાસ હતો કે પરેશભાઈ આટલા કાર્યકરોની લાગણી દુભાવશે નહીં. અને તમારી વચ્ચે સુખદ કહું છું કે મેં તમને કીધું એમ, જો રાજકોટમાં ભારતીય જનતા પાર્ટી એનું જે અભિમાન છે કે અમે ઉમેદવાર ન જ બદલાવીએ, કોઈ પણ સમાજ ગમે તેટલો લડે, કોઈ પણ બહેનો માતાઓ ગમે તે રોડ ઉપર આવે તો પણ અમારી વાત નહીં બદલે, એ જો એનું અભિમાન ચાલુ રહેશે તો પરેશભાઈ ધાનાણી રાજકોટમાંથી લડશે, લડશે ને લડશે. આ વાત અમે નક્કી કરીને અહીંથી જઈ રહ્યા છીએ.
ની આબરૂ લૂંટાતી હતી ત્યારે ચૂપ રહેવાની સજા તો સર્વશક્તિમાન એવા ભીષ્મ પિતામહ અને ગુરુ શ્રી દ્રોણને પણ યુદ્ધના મેદાનમાં છલથી હણાઈ અને ભોગવવી પડી હતી. હું સ્પષ્ટપણે માનું છું, એક જવાબદાર વિપક્ષ તરીકે કોંગ્રેસ પક્ષનું મોવડી મંડળ, રાજકોટ કોંગ્રેસ પરિવારના સૌ આગેવાનો, કાર્યકર્તાઓની લાગણી અને ત્યાર પછી મારા ઘરે ઉછરતી બે દીકરીઓની સામે નજર કરું તો મને લાગે છે કે હવે અમારે મૌન ન રહેવું જોઈએ. વિશ્વાસ છે, કૌરવના કાળમાં ભર્યા દરબારમાં એક અબળાની આબરૂ લૂંટાતી હતી ત્યારે ચૂપ રહેવાની ભૂલ જે સર્વશક્તિમાન પૂજ્ય ભીષ્મ પિતામહ અને ગુરુ દ્રોણે કરી હતી એનું પુનરાવર્તન હું, મારો રાજકોટ પરિવાર કે કોંગ્રેસનું મોવડી મંડળ નહીં કરે એટલો હું વિશ્વાસ રાખું છું. આજ 15-15 દીના વાણા વાહી ગયા અને તોય ભારતીય જનતા પાર્ટીના ભીષ્મ પિતામહ કયો કે ગુરુ દ્રોણ એ ચૂપચાપ આ દીકરીઓને રોડે રજળતી જોઈ રહ્યા છે. એટલે આપના મારફત એ અહંકારી ભાજપના જે કોઈ ભીષ્મ પિતામહ હોય કે ગુરુ દ્રોણ, એને વિનંતી કરવા માંગુ છું, ચેતવણી આપવા માંગુ છું કે હવે તમારું મૌન તોડો.